અને ભલે કડવું લાગે, હવે તો કડવું કરીએ તો મારે પણ તમને પાવું જ પડશે. શિક્ષક બનવા માંગો છો ચોવીસ હજાર સાતસો, અરે ગ્રાઉન્ડ ઉપર ચોવીસ હજાર સાતસો ભેગા નથી થતા. એનું પેલા પેલા આપણે કંઈક કરવું પડશે નિરાકરણ. ચોવીસ હજાર સાતસો શિક્ષકની ભરતી જો તમે આશા અપેક્ષા રાખી બેઠા હોય તો ખરેખર ચોવીસ હજાર સાતસો વખત ગ્રાઉન્ડ ઉપર આવો. ઓલું પોર્ટલ છે એક દિવસમાં બની ગયું ને, એમ તમારી જાહેરાત એક દિવસમાં આવી જશે. આપણે થોડીક મક્કમતા જોશે. એટલે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે વિદ્યાર્થી મિત્રો ઘરે બેઠા છે એ ઘરે બેઠા ઉમેદવારોને પણ કહેવા માંગુ છું કે ભાઈ, તમારા વતીનું યુદ્ધ એ બીજું કોઈ લડવાનું નથી. તમારે તમારું અર્જુન જાતે જ બનવાનું છે. તમારે તમારો રથી, તમારે તમારો સારથી કે તમારે તમારું મહારથી એ જાતે બનવાનું છે. આ શિક્ષક દિવસ છે તો શિક્ષકોને પણ હું કહેવા માંગુ છું કે ભાઈ, તું જ તારો દીવો થા. આપણા જીવનના ઘડતર કરનાર આપણે પોતે જોવા જોઈએ. આપણે છીણી લઈને નીકળવાનું છે. આપણું આપણું ચિત્ર કેવું કંડારવું ને એ આપણા ઉપર છે. હવે તમે દરેક વખતે આંદોલનનું આઉટસોર્સિંગ કરો કે યુવરાજસિંહ તમે આવી જજો, બીજા ભાઈ તમે આવી જજો, એવું નહીં. આપણે જાય, આપણા પરિવારના પાંચ સભ્યોને જોડે લઈને જાય. બીજા લોકો જે અહીંયા કાયમી શિક્ષક બનવા માંગે જેને પણ કહું, તમારો એક મિત્ર હશે એને પણ સાથે લઈને આવો. કારણ કે આ લોકશાહીમાં, આ બહુમતશાહીમાં માથા ગણાય છે. માથા હશે તો તમારું કામ થશે. આજે શિક્ષક દિવસની દિવસે હજાર લોકો રોડ ઉપર બેઠા હતા તો માથા ગણાય કે ભાઈ હા, શિક્ષક દિવસ છે, લોકો આવ્યા છે. તો હવે આપણા આદરણીય, માનનીય, સન્માનનીય એ સાહેબ નો જન્મ દિવસ દૂર નથી, એટલે સત્તર તારીખની તૈયારી કરો. કારણ કે વિશ્વ બેરોજગાર દિવસ પણ છે. તો વિશ્વ બેરોજગાર